જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ જો મોટું વિશાળ પાર્કિંગ તમે જોઈ શકો છો, ફોર વ્હીલથી માંડી ટુ વ્હીલ બધી વસ્તુ રહી શકે તેવું મોટું વિશાળ પાર્કિંગ, લિફ્ટની સુવિધા અને બિલ્ડિંગ સારું એવું, લોકેશન સારું એવું, લોકાલિટી સારી. અને અવનવા આવા વિડીયા જોવા માટે અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો, તે ફ્રીમાં છે. અને ભાઈબંધ, દોસ્તાર, મિત્રોને શેર કરજો, જેથી જે લોકોને પ્રોપર્ટી જોતી હોય એના બજેટમાં તો તેને મળી શકે. અને કોઈ પણ વિડીયો તમને ગમે તો એ જ વિડીયો અમને વોટ્સએપ પર મોકલી આપો, જેથી અમે તમને એ વિડીયાની માહિતી આપી શકીએ. જો આ મોટું આપણે પાર્કિંગ જોયું, ત્યાંથી આગળ લિફ્ટ જોઈ, મેઇન ડોરથી અંદર આવતા આ મોટો વિશાળ હોલ, તેમાં લાઇટિંગ, પીઓપી, કલરકામ બધું કમ્પ્લીટ. તમે ડાયરેક્ટ ખાલી કપડાં લતા લઈને રહેવા આવો ને તેવો જ ફ્લેટ છે. જો 7 સીટર સોફા છે, તે પણ આપણને સાથે આવશે, સોફા સાથે આવશે અને હવા ઉજાસ ફરતી બાજુ, લાઇટિંગ કરવાની જરૂર જ ના પડે તેવો ફ્લેટ છે. અને આ ડાઇનિંગ ટેબલ છે 4 સીટર, તે પણ સાથે આવશે. ઘણી વસ્તુ સાથે આવશે. વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો, કારણ કે અમે તમારા માટે નવા નવા વિડીયા લાવતા હોય તો એક લાઈક તો સાહેબ કરતા જ જાઓ, જેથી અમને મોટિવેશન મળે. અને કોઈ પણ માણસને કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી લેવી હોય અથવા વેચવી હોય તો અમને ખાલી વોટ્સએપ પર મેસેજ કરવા વિનંતી. અને જો સોફાની સામે એક જટ ટીવી યુનિટ છે કમ્પ્લીટ, જોતા જ ગમી જાય તેવો આ ફ્લેટ છે. જો આ મોટો વિશાળ હોલ, ડાઇનિંગ ટેબલ, મોટો પેસ અને કાર્પેટ એરિયા પણ સારા એવા. વિડીયામાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. જો આ કાચનું ફર્નિચર છે, આ જે જે ડોર લગાવેલા છે ને બધા કિચનમાં, તે કાચના છે. બ્રાન્ડેડ વસ્તુ, જેમ કે સ્ટાન્ડર્ડ વસ્તુ વાપરેલી છે, કોઈ વસ્તુ નબળી નથી. તો આ બધું સાથે આવશે. જો આમાં કિચનમાં જે ફૂલ ફર્નિચર છે તે કમ્પ્લીટ સાથે આવશે. આ ડોર છે બધા કાચના છે, એટલે લાઇટિંગ પીઓપીથી માંડીને ગેસ લાઇન છે, પાણીની આરએમસી લાઇન છે, પાણીના બોર છે, પાણીની કોઈ સમસ્યા નથી. સુંદર મજાનું બિલ્ડિંગ છે, લોકેશન અને લોકાલિટી સારી છે. એટલે સમજો કે 50ના રોડનું બિલ્ડિંગ છે, રોડ પણ મોટો, જેમાં બધે કિચનમાં ફૂલ ફર્નિચર છે તે બધું સાથે આવશે. આપણે કિચનમાંથી બહાર નીકળીએ એટલે વોચ એરિયા, વોચ એરિયામાં પણ લાદીથી માંડીને બધું ઝીણું મોટું ફર્નિચર પણ કરેલું છે, લાદીકામ, નળ ફિટિંગથી માંડી બધું કમ્પ્લીટ. ટાઇટલ ક્લિયર છે, લોન કરી આપશું. અને જો આપણે પહેલાં માસ્ટર બેડરૂમમાં આવ્યા કિચનમાંથી, પછી આપણે આ પહેલાં માસ્ટર બેડરૂમમાં આવીએ, તેમાં પણ લાઇટિંગ પીઓપીથી માંડી બધી જગ્યાએ કમ્પ્લીટ. આ જે પડદા લગાવેલા છે તે પણ સાથે આવશે. આ માસ્ટર બેડરૂમમાં જે ડબલનો બેડ છે તે સાથે આવશે. જો આ તમને સામે દેખાય છે આ હરીસોન, આ બધું તમને સાથે જે ફિક્સ છે તે બધું સાથે આવશે. સામેની સાઈડ બાળકો માટે નાનું એક ભણવા માટેનું ટેબલ છે તે પણ સાથે આવશે. જેમાં પણ જે કાંઈ ફર્નિચર કરેલા છે તે બધા સ્ટાન્ડર્ડ કંપનીના છે, કાચ જેવા ફર્નિચર, જોતા જ ગમી જાય તેવો આ ફ્લેટ છે. આ ફ્લેટના કાર્પેટ એરિયાની વાત કરીએ તો 840 કાર્પેટ એરિયા છે, વધારે પણ થઈ શકે, આ અંદાજિત હું તમને કહું છું. આમાં પણ જો પીઓપી લાઇટિંગ બધે કમ્પ્લીટ છે. 840થી 900 કાર્પેટની આડેગાળેનો આ ફ્લેટ છે. 3 bed hall kitchen, 3 room hall kitchen, 3 bed hall kitchen એટલે સમજો ને કે 80થી 100 વાર જગ્યામાં આ બાંધકામ આપણે ગણી શકાય આશરે, એટલે નાનું ન કહેવાય, વિશાળ કહેવાય. બે ફેમિલી આરામથી રહી શકે તેવો ફ્લેટ, બે ફેમિલી આરામથી રહી શકે તેવો ફ્લેટ છે. ટાઇટલ ક્લિયર છે, જે લોકોને લોન કરવાની હોય તેને લોન કરી આપશું. અને આપણે આ બીજા માસ્ટર બેડરૂમમાં આવ્યા, તેમાં પણ ફર્નિચરથી માંડી પીઓપી લાઇટિંગ બધું કમ્પ્લીટ. અને હરેક બેડમાં એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે અને હવા ઉજાસ માટે જો આ ગેલેરી આપેલી છે, એટલે ત્રણ સાઈડ ઓપન. હવા ઉજાસની તો તમે વાત જ કરો, ચારે બાજુ તમે પડદા જોઈ આવી છે બધે રૂમમાં, એટલે હવા ઉજાસ ફૂલ. તમારે કોઈ વસ્તુ હવા ઉજાસમાં ઘટે જ નહીં. દિવસના લાઇટ ચાલુ જ ન કરવી પડે. આ તો અત્યારે મેં પડદા બંધ કરીને વિડીયો સારો આવે એના માટે પડદા બંધ કરીને લાઇટો ચાલુ કરીને તમારા માટે વિડીયો બનાવું છું. અને બીજું એક તમને ખાસ જણાવવાનું કે જો આ ફ્લેટ 3 બેડ હોલ કિચનનો છે, આ ફ્લેટની સામે અથવા ઉપરના કાંઈ પૈસા નાખવાના થશે તો ફ્લેટના માલિક નાખશે, જે કાંઈ નાખવાના થશે. નાના મવા રોડ ઉપર 3 બેડ હોલ કિચનનું ટેનામેન્ટ હોય અથવા 2 બેડ હોલ કિચનનું ટેનામેન્ટ હોય તો બદલામાં રાખવામાં આવશે, તો બદલામાં રાખવામાં આવશે. જો આ હોલની બાજુમાં આપણે આ જોઈશું સ્ટોરેજ રૂમ, કે જ્યાં બધી સામગ્રી તમારી રહી શકે, ડબલા ડબલી બધી વસ્તુ, દાણા દૂણી. આ સ્ટોરેજ રૂમ, તેમાં પણ સુંદર મજાનો દરવાજો લગાવેલો છે, જેથી ક્યારે પણ તમને કોઈ એમ ન લાગે કે અહીંયા અંદર સ્ટોરેજ રૂમ છે. જોતા જ ગમી જાય તેવો ફ્લેટ છે. એટલે બદલામાં કોઈ પાસે ભાઈ પાસે ટેનામેન્ટ હોય 3 બેડ હોલ કિચનનું નાના મવા રોડ સુધીમાં ક્યાંય, તો બદલામાં રાખવામાં આવશે. ઉપરના કાંઈ જે કાંઈ વહીવટ પૈસા કરવાના થશે, નાખવાના થશે, તે આ ફ્લેટના માલિક નાખશે. એટલે થોડુંક ધ્યાનથી સાંભળી લેજો આ વસ્તુ મારી. અને આપણે જોઈશું હવે ત્રીજો માસ્ટર બેડરૂમ. આ ત્રીજા માસ્ટર બેડરૂમમાં પણ એટેચ બાથરૂમ આપેલા છે, તેમાં પણ હવા ઉજાસ ફૂલ અને લાઇટિંગ, પીઓપી બધું કમ્પ્લીટ. તેમાં પણ ડબલનો બેડ છે તે સાથે આવશે. એટલે કોઈ વસ્તુ માલિક લઈને જવાના નથી, બધી વસ્તુ મૂકીને જવાના છે. છતાં કોઈ પણ માણસને ફ્લેટ ગમે તો જેટલું ફિક્સ છે તે બધું સાથે આવશે. અને આ ફ્લેટ આવેલો છે અંબિકા ટાઉનશીપ, મવડી. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરવા વિનંતી. અને આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર ને માત્ર 47,51,000. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર 47,51,000. તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રાખવામાં આવશે. અને વધારે કોઈ પણ પ્રોપર્ટીની માહિતી જોતી હોય અને તમે અમારી સાથે જોડાયેલા હોય તો જે વિડીયો તમને ગમે ને તે વિડીયો અમને વોટ્સએપ પર મોકલો, જેથી અમે તમને માહિતી આપી શકીએ. અને આ ફ્લેટમાં વહેલા તે પહેલાં કરવાનું છે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.